અમરેલીના જાફરાબાદના દરિયામાં અગિયાર ખલાસી લાપતા મામલો. મધદરિયે ત્રણ બોટો ડૂબી જતા અગિયાર ખલાસીઓ થયા હતા લાપતા. ગઈકાલે ત્રીસ નોટિકલ માઇલ દૂરથી કોસ્ટગાર્ડ ટીમને બે ખલાસીઓના મૃતદેહ મળ્યા. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બંને ખલાસીઓના મૃતદેહને પીપાવાવ પોર્ટ ખાતે લાવવામાં આવ્યા. પીપાવાવ પોર્ટ ખાતે સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય હીરા સોલંકી સહિતના વહીવટી અધિકારીઓ પહોંચ્યા હતા. દિનેશ બારૈયા અને વિનોદ બારિયાના મૃતદેહને પીએમ અર્થે જાફરાબાદ હોસ્પિટલ ખાતે ખસેડાયા. જાફરાબાદ સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ ભરત સુતરિયા, સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી, જિલ્લા પોલીસ વડા સંજય ખરાત સહિત અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. સાંસદ અને ધારાસભ્યે પરિવારજનોને હિંમત આપી. દરિયામાં હજુ નવ ખલાસીઓ લાપતા, જેની શોધખોળ શરૂ. માછીમારોમાં શોકનો માહોલ છવાયો. મહેશ બારૈયા, જાફરાબાદ.
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શિપની સુવિધા મળી અને શિપને શિપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે. જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીત્યું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે.